નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના મોટી મોલડી ગામે આપ પાર્ટી દ્વારા ભવ્ય જનસભાનું આયોજન રાખવામાં આવ્યું હતું. મોટી મોલડી ગામે રામદેવપીર મંદિરના સાનિધ્યમાં ગુજરાત જોડો જનસભાનું આયોજન રાખવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય મહેમાન શ્રી રાજુભાઈ કરપડા, પ્રદેશ પ્રમુખ અને કિસાન સંઘ, દેવકરણભાઈ જોગરાણા, ચોટીલા તાલુકા પ્રમુખ, અજીતભાઈ ખોરાણી, સહપ્રભારી ચોટીલા તાલુકા, રમેશભાઈ મેર, ખેડૂત આગેવાન, જયંતિભાઈ તથા પાર્ટીના તમામ હોદ્દેદારો અને ટીમ ઉપસ્થિત રહ્યા હતા. અને ચોટીલાના આજુબાજુના ગામડામાંથી અને મોટી મોલડી, ઝીંઝુડા, કાળસર વગેરે ગામોમાંથી મોટી સંખ્યામાં ખેડૂત આગેવાનો જનસભામાં ઉપસ્થિત રહ્યા હતા અને ખેડૂતોએ પોતાની વરાળો કાઢી હતી. અને ખેડૂત આગેવાન રોડ રસ્તા, સમયસર વીજળી ન આવી, પાણીની સુવિધા, હોસ્પિટલની સુવિધા, શાળામાં શિક્ષકોની ઘટ, ખેડૂતોને યુરિયા ખાતરની તંગી અને ડીએપી જેવા ખાતરની અનેક સમસ્યા વેઠી રહ્યા છે, ત્યારે ખેડૂતો આપ પાર્ટીના હોદ્દેદારો જણાવવામાં આવ્યું હતું અને ખેડૂતોએ આક્રોશ સાથે પોતાની વરાળ કાઢી હતી. સુરેન્દ્રનગર ચોટીલાના રાજકારણના હિસાબે તમામ ગામડાઓ આજ સુધી વિકાસના કામોથી વંચિત હોય ત્યારે ન છૂટકે ચોટીલા વિસ્તારના ખેડૂતો હોય કે માલધારી સમાજ હોય કે નાના મજૂરી માણસો હોય, આ ગામ વિસ્તારમાં વિકાસના નામે કોઈ પણ કામ થયેલ ન હોય ત્યારે ખેડૂતોને કપાસના ભાવ સારા મળતા ન હોય અને શાકભાજીના ભાવ પણ સારા મળતા નથી, ત્યારે ખેડૂત દિવસે ને દિવસે પાયમાલ બનતો ગયો છે. ત્યારે રાજુભાઈ કરપડાએ જણાવ્યું હતું કે અમારી સરકાર તાલુકા જિલ્લા પંચાયતમાંથી ચૂંટાશે અને અમારા હોદ્દેદારો હર હંમેશ ગુજરાતના ખેડૂતોના હિતના કામ કરશે એવી ચેલેન્જ આપવામાં આવી. બ્યુરો રિપોર્ટ, બાબા ડાભી, રાજકોટ.
આજે મોલડીમાં જે આપ પાર્ટી દ્વારા જે આયોજન રાખ્યું એ વિશે શું કહેવા માંગો છો? પહેલા
આજે આમ આદમી પાર્ટીની મોરડી ખાતે જનસભાનું આયોજન કરવામાં આવેલું. એમાં અમારે ખેડૂત નેતા રાજુભાઈ કરપડા, અમારે દેવકણભાઈ, અજીતભાઈ, જયંતિભાઈ વગેરે અમારા આજે આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે એ આ જનસભામાં ઉપસ્થિત રહ્યા. આજે જનસભા એટલા માટે કરવામાં આવી કે હું ને તમે બધા જાણીએ છીએ કે સુરેન્દ્રનગરમાં, એમાંય ખાસ કરીને ચોટીલા એ ખેડૂત અને ખેત મજૂરનો આખો તાલુકો છે, જે વધારેમાં વધારે લોકો ખેતી ઉપર નિર્ભર છે. પણ હાલમાં જે 2022ના જે વાયદા હતા, 2022માં ખેડૂતોને કંઈક ને કંઈક ડબલ આવક કરવામાં આવશે, આવા દર વખતે મામું બનાવવાનું જે કામ ભારતીય જનતા પાર્ટીએ કર્યું રહ્યું છે, એનો રોષ આજે ખેડૂતોમાં દેખાઈ રહ્યો છે. આજે અમારી આ જનસભામાં મોટી સંખ્યામાં ખેડૂતો ઉમટ્યા અને એમને પોતાની વાત કરી કે જે અમારે ડબલ આવક થવાની વાત હતી, અત્યારે હાલમાં પરિસ્થિતિ એવી છે કે અમારે ડબલ ડબલ દેવું થઈ ગયું છે. આજે નેનો ખાતર લેવા જાવી તો નેનો યુરિયા જેવી ના હારે બટકાવે છે. જો નેનો યુરિયા અમને બટકાવતા હોય તો અમારે જે કપા થાય એના કાલા હારે લેવા જોઈએ ને, અમારા ઘઉં થાય તો હારે હારે કુંવળે લેવું જોઈએ ને. આવી ખેડૂતને વેદના હતી. એ તો વાત અલગ રહે, પણ ક્યાંક ને ક્યાંક તમે સમજો કે આ ખેડૂત પોતાનો મબલક પાક પકવવા માટે રાતને દિવસ એક કરતા હોય અને 15-15 દિવસ જુદી વીજળી ન આવવાના કારણે ઘણા બધા ખેડૂતનો પાક નિષ્ફળ જાય છે. ત્યારે આ નિર્ભર તંત્ર ખેડૂતને, ખેડૂત બે પાંજરે ન થાય એના માટે વીજળી પણ પૂરતી આપતી નથી. ક્યાંક ને ક્યાંક ચોટીલા એરિયામાં 2 વર્ષ સતત અતિવૃષ્ટિ થઈને અતિવૃષ્ટિના કારણે મોટા ભાગના પાક નિષ્ફળ ગયા. હજે પણ પાક નિષ્ફળનો જે એના વળતર મળવું જોઈએ વળતર નથી મળતું. ત્યારે આજે ચોટીલા અને ચોટીલા આજુબાજુના ખેડૂતમાં રોષભેર આજે આમ આદમી પાર્ટી સાથે જોડાણા છે કે હવે કાંઈ પણ થાય, કોઈ પણ વાયદો ભારતીય જનતા પાર્ટી આપે એનું કોઈ માનવાનું નથી. કારણ કે દર વખતે છેલ્લા 30-30 વર્ષથી જે મામું બનાવે છે, મામું બનાવીને મત લઈ જાય છે અને ખેડૂતનું લોહી ચૂસવા સિવાય કામ કરતા નથી. તો આજે મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીને ખેડૂત લોકોએ સમર્થન આપી અને આમ આદમી પાર્ટીને આજે મોટી બનાવવાનું કામ કર્યું છે. એ બદલ ખેડૂતોને હું રમેશ મેર ખૂબ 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 આભાર વ્યક્ત કરું છું.
ખેડૂતને શું ઉપદેશ આપવા માંગો છો તમારી જો પાર્ટી આવશે તો?
અમારી પાર્ટી આવશે તો અમારી પાર્ટી છે એ હું તમે બધા જાણીએ છીએ કે આંદોલનમાંથી ઊભી થયેલી પાર્ટી છે અને અમે ખેડૂતના દીકરા છીએ. અમને ખબર પડે છે કે ખેતી કેવી રીતે થાય, હાથી કેવી રીતે જોડાય, પાણી કઈ રીતે વળાય, રાતે પાણી આવે તો શું, લાઇટ આવે તો કેવી પરિસ્થિતિ થાય, કઈ રીતે વરસાદમાં પાકને બચાવવો, કઈ એક એકરમાં કેટલો ખર્ચ થાય એ અમને ખબર છે. જ્યારે આજે ભારતીય જનતા પાર્ટીમાં બેઠેલા એ કૃષિ મંત્રી કે એ અધિકારીને એ પણ ખબર નથી કે એક એકરમાં કેટલો એરિયા આવે. તો અમે જો આવશું તો ખેડૂતના જે દેવા છે એ માફ કરશું, ખેડૂતોને જે દિવસે જે વીજળી છે એ પૂરેપૂરી બારે બાર કલાક વીજળી આપશું, મફત વીજળી આપશું, જે રીતે પંજાબમાં આપવામાં આવે છે. અને જે અત્યારે ખેડૂતને પૂરતા ભાવ નથી મળતા એ ભાવને પૂરેપૂરી અમે વ્યવસ્થા કરશું. એમએસપી પ્રમાણે એક દાણાથી માંડીને હજારો મણ કદાચ એમને અહીંયા ઉત્પાદન આવે તો એ લેવા માટે અમે તત્પર છીએ. જ્યારે આ સરકાર શું કરે છે કે એક માત્ર ને માત્ર એક ખેડૂત છે એને 70 મણ મગફળી લાવવા નાખવાની તો બીજી મગફળી નાખે ક્યાં? એમને શું અદાણી અંબાણી અને એને આપવા માટે નાખવાની? અમે ઈચ્છીએ છીએ કે અમે આવશું તો ખેડૂતોને જે કંઈ આ સમસ્યા છે, નાનામાં નાની સમસ્યા છે, એનું નિરાકરણ લાવશું.
ચોટીલામાં કાંઈ ખેડૂતોને કોઈ ન્યાય નથી મળતો એ વિશે શું કહેવા માંગો?
ખેડૂતને ચોટીલા નહીં, ચોટીલા નહીં પણ આખા ગુજરાતમાં અત્યારે ખેડૂતને ક્યાંય ન્યાય નથી મળતો. તમે જોઈ શકો છો કે ખેડૂતે કાળા કાયદા માટે 700 શહીદો હોરી, હજી ન્યાય નથી મળતો. સહી ખેડૂત ઉપર છરે આમ ગાડીઓ ચકડે ઉપર ચડાવીને કરતે આમ હત્યાઓ કરવામાં આવી, હજી પણ આ ભારતીય જનતા પાર્ટીમાં ન્યાય નથી મળતો. આ જે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે એ ખેડૂતોની છે જ નહીં, ઉદ્યોગપતિની છે. આની પાસે કોઈ આપણે ન્યાયની અપેક્ષા રાખી જ ન શકીએ. આને તો આ વખતે મુંહ તોડ જવાબ આપી અને આ સરકારને બદલીએ. આવનારા સમયમાં ખેડૂત પોતાની સરકાર બનાવશે અને ન્યાય પોતે કરશે.
આપનું નામ?
મારું નામ રમેશભાઈ મેર.
હાલો સર, આપણું નામ તથા અને આજે મોલડી ગામે જે જનસભાનું આયોજન રાખ્યું એ વિશે શું કહેવા માંગો આપ?
આજે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો જનસભાનું અલગ અલગ જિલ્લા પંચાયત સીટ વાઇઝ જે કાર્યક્રમો થઈ રહ્યા છે, જેના ભાગરૂપે આજે ચોટીલા તાલુકાના મોટી મોલડી ગામે ગુજરાત જોડો જનસભા યોજાઈ, જેમાં અહીંના સ્થાનિક નેતાઓ રમેશભાઈ મેર, દેવકરણભાઈ જોગરાણા, અમારા વિધાનસભાના સહપ્રભારી અજીતભાઈ ખોરાણી, કિશોરભાઈ સહિતના, લાલજીભાઈ સહિતના આગેવાનો અહીંયા ઉપસ્થિત રહેલા. સાથે જ ગુજરાતમાં 30 વર્ષથી જે ભાજપનું શાસન છે, જેનાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આજે ગુજરાતની જનતા પરિવર્તન ઈચ્છી રહી છે, મજબૂત વિકલ્પની શોધમાં છે. ત્યારે રાત્રિના 11:30 વાગે મોટી મોલડી ગામે આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો જનસભામાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા, એ જ એનો પુરાવો આપે છે કે આવનાર સમયમાં પરિવર્તન નિશ્ચિત છે. તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીની લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. ચોટીલા તાલુકાની વાત હોય, ઠાંગાની વાત હોય, ગામડાઓ ભાંગી રહ્યા છે. ખેડૂત ખેતી છોડી અને ન છૂટકે કોઈના કારખાનાનો મજૂર બનવા લાચાર છે. ક્યાંક ને ક્યાંક આ વિસ્તારમાં કાયદો વ્યવસ્થા કથળી છે. રોડ રસ્તાની હાલત એકદમ ખરાબ છે. 1.5 લાખ કરતાં વધારે વસ્તી ધરાવતા ચોટીલા તાલુકામાં એક પણ સારું સરકારી દવાખાનું નથી કે જ્યાં તમામ ડૉક્ટરો હોય. ગાયનેક ડૉક્ટરો નથી. હાડકા ભાંગી જાય તો એના માટેના હાડકા ભાંગે એવા રોડ છે, પણ હાડકા રિપેર કરે એવા ડૉક્ટર કે દવાખાના નથી. ક્યાંક ને ક્યાંક શિક્ષણ બાબતમાં ચોટીલા તાલુકાના તમામ ગામડાઓની અંદર પૂરતા ઓરડા નથી, પૂરતા શિક્ષકો નથી. આરોગ્યની વાત છે, એવી જ રીતે શિક્ષણ વ્યવસ્થા પણ કથળી ગઈ છે. શિક્ષકો સમયસર આવતા નથી. આ તમામ મુદ્દાઓને લઈ અને ચોટીલાની જનતા, ચોટીલાના ખેડૂત, ખેત મજૂર ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સરકારના જુઠ્ઠા વાયદાઓથી આજ દિવસ સુધી લોકો ભ્રમિત થયા, પરંતુ હવે ગુજરાતની જનતા દરેક વિધાનસભાની અંદર વિસાવદર વાળી કરવા માટે તત્પર છે. આવનાર તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી હોય કે 2027 વિધાનસભાની ચૂંટણી હોય, ચોટીલા વિધાનસભાની જનતા, ચોટીલા વિધાનસભાના મતદારો આક્રોશ સાથે આ વખતે વિકલ્પ તરીકે આમ આદમી પાર્ટીને મત આપશે અને ગુજરાતની અંદર પરિવર્તનના શ્રી ગણેશ ચોટીલાથી થશે.